બે ટ્રેલર વેચવાના છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. એક લાખ પચીસ હજારની કિંમતમાં તમને ટ્રેલર મળી જશે. બંને ફોર વ્હીલ ટ્રેલર છે, ભાવેશભાઈને વેચવાના છે. વિડીયોની અંદર હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. ડોક્યુમેન્ટ એટલે કે કાગળિયાવાળા ટ્રેલર છે. કોઈ મિત્રને ફોર વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટરના લેવાના હોય તો આ ટ્રેલર તમે લઈ શકો છો. ટોટલ બે ટ્રેલર વેચવાના છે. વિડીયોની અંદર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ભાવેશભાઈને બે ટ્રેલર વેચવાના છે, બંને ફોર વ્હીલ ટ્રેલર છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર બંને તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલા છે. બંને ટ્રેલરના તળિયા ચોખ્ખા, સાઈડુ પતરા એકદમ સારા તમે જોઈ શકો છો. સડો જોવા નહીં મળે, સડો લાગેલો નથી. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ટ્રેલર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે બંને ટ્રેલરના, વીડિયો અંદર તમે જોઈ શકો છો. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, એટલે કે બંનેના બુક કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત ટ્રેલરની, એક ટ્રેલરની કિંમત એક લાખ સાઠ હજાર રાખી છે અને બીજા ટ્રેલરની કિંમત માત્ર એક લાખ પચીસ હજાર રાખી છે. તમારે ટ્રેલર લેવાના હશે તો કિંમતમાં ફેરફાર થઈ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે જેસર અને છાપરિયાલી ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેલર લેવું હોય ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈના એંસી ત્રિપલ જીરો ઇઠોતેરવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.